નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh ના નીચલા દાતાર વિસ્તારમાંથી એક યુવાનની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. બનાવની જાણ થતાં પોલીસ અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. એકસો આઠની ટીમ દ્વારા યુવકની લાશને હાલ પીએમ માટે Junagadh સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ દરમિયાન ટીંબાવાડી પટેલ સમાજ પાસે રહેતા રાજેશ નાનજીભાઈ ચૌહાણે લાશને ઓળખી બતાવી હતી અને યુવાન પોતાનો નાનો ભાઈ સંજય નાનજી સોંદરવા હોવાનું જણાવ્યું હતું. યુવાનનું મૃત્યુ કઈ રીતે થયું તે હવે પીએમના રિપોર્ટ બાદ જ જાણી શકાશે. Junagadh વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં આપ ઉમેદવાર GOPAL INTALIA દ્વારા જિલ્લા સહકારી બેંકમાં ભ્રષ્ટાચાર બાબતે એક આવેદન અપાયું છે, જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. ખેડૂતો હારે છેતરપિંડી કરાઈ હોવાના આક્ષેપ કરાયા છે, તો મૃતક વ્યક્તિના નામે ધિરાણ મેળવી લેવાના પણ આક્ષેપ કરાયા હતા. સાત બારમાં જેનું નામ નથી તેના નામે ધિરાણ લેવાયા હોવાનું પણ આક્ષેપ કર્યા છે. અનેક જગ્યાએ મંત્રીઓએ ગેરરીતિ કર્યાના આક્ષેપ કરાયા છે. જોકે બેંક દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે મામલો એક વર્ષ જૂનો છે અને જવાબદાર લોકો સામે કાર્યવાહી પણ કરાઈ છે. બેંક સડસઠ વર્ષથી ચાલે છે અને ખેડૂતો માટે જ છે.
અલગ અલગ ગામ વાંદરવડ, છોડવડી, નાની ધારી ગુંદાળી, મોટી ધારી ગુંદાળી, મેંદપરા, એ સિવાય અનેક ગામો જે છે, આ ગામોમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળી કે જૂથ મંડળી દ્વારા કરોડો રૂપિયાનું ખેડૂતોના નામે ખેડૂતોના ખાતામાં કૌભાંડ કરી કરોડો રૂપિયા ખાઈ ગયા અને ખેડૂતોના ખાતામાં ખોટા બોજા પાડવામાં આવ્યા, ખેડૂતોને નોટિસો આપીને હેરાન કરવામાં આવ્યા, ખેડૂતોને ફોન કરીને ધમકી આપવામાં આવી. જે પૈસા ખેડૂતોએ ઉપાડ્યા જ નથી, જે પૈસા ખેડૂતને મળ્યા જ નથી, જે પૈસા લેવા માટે, જે ધિરાણ લેવા માટે ખેડૂતોએ ક્યારેય અરજી જ નથી કરી, એવા રૂપિયા કરોડો રૂપિયા ઉપાડી લઈ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ભેસાણ પંથકના અલગ અલગ ગામડાના ખેડૂતો સાથે જિલ્લા સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળીએ મોટો અત્યાચારને મોટો કૌભાંડ આચર્યું હતું. છેલ્લા બે અઢી વર્ષથી ભેસાણ પંથકના ખેડૂતો હેરાન થાય છે. અનેક ખેડૂતોને વારસાઈ થતી નથી, અનેક ખેડૂતોને ભાઈઓ ભાગ પડતો નથી, અનેક ખેડૂતોને ધિરાણ મળતું બંધ થઈ ગયું છે અને ઉપરથી દમદાટી ચાલુ છે. એફઆઈઆરો તો થઈ કહેવા પૂરતી નાની નાની માછલીઓ ઉપર, જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે ને મોટા મગરમચ્છો બાકી રહી જાય છે, એમાં જિલ્લા મધ્યસ્થ Junagadh જિલ્લા સહકારી બેંકનું સંચાલન કરતા મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે છે. કેમ ભાઈ મોટા મગરમચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ?
જે ખેડૂતની શાખ ત્રણ લાખ રૂપિયા હોય, જે ખેડૂતની જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે નક્કી કરેલી શાખ જ ત્રણ લાખ રૂપિયા છે, એને આઠ લાખનું ધિરાણ કેવી રીતે મળ્યું? એ ધિરાણ આપવામાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીઓ, ડિરેક્ટરો, એ બધાની શું ભૂમિકા રહી? મોટા માછલાને તારવી લીધા, મંત્રી મંત્રી ઉપર એફઆઈઆરો કરી, પણ એમાં ખેડૂતને શું ન્યાય મળ્યો? ખેડૂતના ખાતામાં તો આજે બોજો છે, ખેડૂત પાસે તો આજે ઉઘરાણાની નોટિસ ચાલુ છે, ખેડૂતને તો આજે તે ધિરાણ મળતું બંધ થઈ ગયું. એફઆઈઆર થઈ કે ન થઈ, પણ ખેડૂતનું શું? ખેડૂતને તો કોઈ ફાયદો ન થયો. તો આજે ભેસાણ પંથકના તમામ ગામના તમામ ખેડૂતો સાથે રહીને ખેડૂતોના વકીલ તરીકે અમે આજે Junagadh જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની અંદર રજૂઆત કરી છે. અહીંયા જે સીઈઓ સાહેબ હતા એમણે અમારી વિસ્તૃત રજૂઆત સાંભળી છે અને અમને એણે સરકારી જવાબ જે આવતો હોય એ રીતની બાહેધરી આપી છે. અડધો આરોપ રજિસ્ટ્રાર ઉપર નાખ્યો છે કે રજિસ્ટ્રાર આની અંદર સામેલ છે એ કાર્યવાહી કરશે, કંઈક ફરચા અધિકારી ઉપર આરોપ નાખ્યો છે. તો આ રીતે આજની રજૂઆત થઈ છે. મને આશા છે, વિશ્વાસ છે અને હું વિનંતી પણ કરું છું કે Junagadh જિલ્લા સહકારી બેંક જે છે એ ખેડૂતો સાથે ન્યાય કરે, કેમ કે ખેડૂતોને પૈસા ઝાડ ઉપર નથી ઉગતા. લોહી રેડે, પરસેવો રેડે, આખું ઘર ખેડૂત ખેતરના તડકામાં તપે, રાતના અંધારામાં સિંહ કે દીપડા જેવા હિંસક પ્રાણીઓના જોખમ સામે ખેતી કરે ત્યારે બે લાખ કે પાંચ લાખ કે દસ લાખનું ધાન પાકે છે, ત્યારે જણસ આવે છે. મફત પૈસા નથી આવતા. આ બેંકમાં બેઠેલા સાહેબોનો પગાર મફત આવતો છે, ખેડૂતના પૈસા મફત નથી. તો હું આશા રાખું છું, વિનંતી કરું છું કે ખેડૂતો સાથે વહેલી તકે ન્યાય થશે અને ખેડૂતોને જે કાંઈ ખોટી રીતે આ આ એમની સાથે જે પૈસાનું કૌભાંડ થયું છે એમાં વહેલી તકે એમને કાર્યવાહી કરી ન્યાય આપવામાં આવે.
ગુજરાતે સમગ્ર વિશ્વમાં વૈશ્વિક એરંડા ઉત્પાદન હબ તરીકે પોતાની ઓળખને વધુ મજબૂત બનાવી છે. એરંડાના વાવેતર વિસ્તાર, ઉત્પાદન અને ઉત્પાદકતામાં ગુજરાત માત્ર દેશમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પ્રથમ ક્રમે છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ દરમિયાન કુલ છ પોઈન્ટ છેતાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં એરંડાના વાવેતર સાથે ગુજરાતે સતત ચાર દાયકાથી દેશમાં પ્રથમ રહેવાના અનુક્રમને આ વર્ષે પણ જાળવી રાખ્યો છે. ભારતના કુલ એરંડા ઉત્પાદનમાં એક્યાસી પોઈન્ટ બેતાલીસ ટકાના ફાળા સાથે ગુજરાત દેશનું સૌથી મોટું એરંડા ઉત્પાદક રાજ્ય છે. એટલા માટે જ ગુજરાતના એરંડા અને એરંડિયા તેલની વિશ્વસનીયતા અને ઉચ્ચ ગુણવત્તા આજે પણ વૈશ્વિક બજારમાં અકબંધ છે. Air marshal Nagesh Kapoor P V S M A V S M V M એ દક્ષિણ પશ્ચિમી એર કમાન્ડના Air Officer Commanding in Chief તરીકે કાર્યભાર સંભાળ્યો અને તેમને ગાંધીનગર સ્થિત સ્વેકના હેડક્વાર્ટર ખાતે ઔપચારિક ગાર્ડ ઓફ ઓનર અપાયું.
મતદાર યાદીમાં વધુ પ્રામાણિકતા આવે તે માટે ચૂંટણી પંચ દ્વારા ત્રણ બદલાવ કરવામાં આવ્યા છે, જેમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા ત્રણ નવી પહેલ કરાઈ છે. મતદાર યાદીમાં સુધારો કરવા મતદાર નોંધણી અધિકારીઓને મૃતક નોંધણીની માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવશે. પ્રત્યેક બૂથ લેવલ ઓફિસર્સને ફોટો અને ઓળખપત્ર અપાશે અને વોટર ઇન્ફોર્મેશન સ્લીપની ડિઝાઇન વધુ વોટર ફ્રેન્ડલી બનાવવામાં આવશે. એપ્રિલ બે હજાર પચીસમાં જીએસટીમાંથી સરકારને રૂપિયા બે પોઈન્ટ સાડત્રીસ લાખ કરોડ રૂપિયાની આવક થઈ છે. જુલાઈ બે હજાર સત્તરમાં જીએસટી લાગુ થયા પછી ટેક્સની આ આવકનું બીજું સૌથી મોટું કલેક્શન છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, દેશના દરેક ખૂણેથી આતંકવાદને જડમૂળથી ઉખેડી નાખવાનો અમારો સંકલ્પ છે.
जीरो टॉलरेंस का नीति है। हम मजबूती के साथ अपनी लड़ाई लड़े हैं और आज वो ये न समझ ले कि हमारे सत्ताईस नागरिकों का जान लेकर ये लड़ाई जीते हो। मैं सभी आतंक फैलाने वालों को कहना चाहता हूं कि लड़ाई का अंत नहीं है, एक मकाम है। हर व्यक्ति को चुन चुन कर जवाब भी मिलेगा, जवाब भी लिया जाएगा।
આગામી સોળ જૂન બે હજાર પચીસથી આપનું યુપીઆઈ ટ્રાન્ઝેક્શન માત્ર પંદર સેકન્ડમાં થઈ જશે. હાલ તેમાં ત્રીસ સેકન્ડ લાગે છે. નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ યુપીઆઈ કામકાજમાં રિસ્પોન્સ ટાઈમ ઘટાડવાનો આદેશ આપ્યો છે. રિસ્પોન્સ ટાઈમ અર્થાત ટ્રાન્ઝેક્શન શરૂ થવાથી લઈને પૂરું થવામાં લાગતો સમય. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.